નમસ્તે, હું શોભના ધામેલિયા. હું આભારી છું સરગમ ક્લબની કે જેમણે સમર ટ્રેનિંગ ક્લાસ દ્વારા મને નોલેજેબલ એવા ભરત સરનો કોન્ટેક્ટ કરાવ્યો કે જેના સાનિધ્યની અંદર દસ દસ દિવસ સુધી મેં ઘણું બધું વ્યક્તિત્વને સમજી શકવાનું નોલેજ પ્રાપ્ત કર્યું. જેમ કે જોહરી વિન્ડો. જોહરી વિન્ડો દ્વારા વ્યક્તિના વ્યક્તિત્વની અંદર પડેલા નાનપણના જે મૂળ છે એને તમે સવારી શકો, સુધારી શકો, મઠારી શકો અને ખીલવી પણ શકો. એ બધી બાબતો નાની નાની સ્ટોરીઝ, વિડીયોઝ અને ભરત સરે તેની હળવી શૈલીની અંદર બહુ સરસ રીતે અમને સમજાવ્યા કે જે જીવનના દરેક તબક્કે દરેક વ્યક્તિને કામ લાગી શકે. બીજી વસ્તુ કે આપણે આપણા એરિયાની અંદર કેવી વ્યક્તિઓની નજીક રહેવું જોઈએ કે કેવી વ્યક્તિઓને નજીક આવવા દેવા જોઈએ, એ બધી વસ્તુઓ social zone, public zone, personal zone, social zone અને ઇન્ટરમીડિયેટ ઝોન દ્વારા સમજાયું. અને આ બધા દસ દિવસ દરમિયાન ઘણી બધી વસ્તુઓ એવી નાની નાની શીખવામાં આવી કે જે કદાચ આપણે કલ્પના પણ ન કરી હોય કે શેક હેન્ડ કરવાથી, એની અલગ અલગ મુદ્રાઓથી આના વ્યક્તિના મનોભાવો આ રીતે પ્રદર્શિત થાય છે કે લોકોની સાથે તમારા વાતચીત કરવા દરમિયાન તમારા બોડીમાં જે અંદરના મનોભાવો છે એ તમારા હાથની મુવમેન્ટથી, પગની મુવમેન્ટથી, આંખની મુવમેન્ટથી તમે વ્યક્ત કરી શકો છો. એ બધું સરે બોડી લેંગ્વેજ દ્વારા અમને સમજાયું કે જે કદાચ નાની લાગતી વસ્તુ આટલી બધી ડીપમાં હોઈ શકે. એ બધું સમજીને અમને એમ લાગ્યું કે નહીં, સમાજમાં નીકળતી વખતે આ બધી વસ્તુ આપણા માટે કેટલી જરૂરી છે અને એ આપણના વ્યક્તિત્વને કેટલી ખીલવી શકે. એ બધી વસ્તુ સરે ક્યારેક હળવાશથી, ક્યારેક શાયર બનીને, ક્યારેક કવિ બનીને, ક્યારેક સાહિત્યકાર બનીને બહુ સરસ રીતે અમારી પાસે પીરસ્યું. અને દસ દિવસ દરમિયાન અમે એનો લાભ એ રીતે લીધો અને દસ દિવસ દરમિયાન અમને એવું લાગ્યું કે ક્યારેક તો વાતો કરતાં કરતાં સરની સાથે એટલો બધો ટાઈમ સરસ રીતે અમારો સ્પેન્ડ થતો કે કમિટી મેમ્બરને કહેવાવું પડે કે હવે બેલ વાગી ગયો છે, છતાં અમારી વાતચીત, અમારી જ્ઞાન પિપાસા બુઝાતી નહીં. અને અમે સતત ને સતત અમને એવું લાગતું કે આ દસ દિવસ ક્યાં પસાર થઈ ગયા, અમને ખબર ન પડી. જેમ આ રીતે અમે આનંદ લીધો, અમે આટલું બધું એની પાસેથી જાણ્યું જો માત્ર દસ દિવસની અંદર, તો આવું દરેક વ્યક્તિ જો એમની પાસેથી શીખે, સમજે કે ક્લાસીસ જોઈન્ટ કરે તો એનો કેટલો વિકાસ થાય, એ કેટલું બધું જાણી શકે. બસ હું બધાને એ જ વિનંતી કરીશ કે તમે આ બધા ક્લાસ અટેન્ડ કરો. Thank you Sargam club અને thank you sir.